ગેટ હતો મિત્રો તમે જોઈએ કહો તો આપણે આશાપુર ગામની ડેરી આ જગ્યા પર થયું હતું પેલું ભયાનક ગામનું હા એ પણ એનું પણ થયું હતું તો જય માતાજી મિત્રો હવે તમને તેમનું ગામ બતાવીએ અને વ્લોગ નિહાળતા રહો તો જુઓ મિત્રો આ તેમનું ગામ છે અને હવે આ તે જગ્યાએ શૂટિંગ થાય છે તે જગ્યા છે અને આ તેમના ઘર છે તમે જુઓ આ વાઘોપા પમતાજી જલાજી અભિક તેમના બધાના ઘર છે તમે જોઈ શકો તો આપણો વ્લોગ નિહાળતા રહો તમને ઘણું બધું બતાવીશું મિત્રો તેમની ગાડીઓની બધું પડી છે મિત્રો તમે જોઈ શકો છો આ તમે જોઈ શકો બધો તો આપણે ત્યાં ચોકડી પર જવાનું છે ત્યાં જઈએ તો મિત્રો આપણે આવી ગયા છીએ એસપી શોપને તમે જોઈ શકો છો કેટલી બધી પબ્લિક આવી છે ઉદઘાટનમાં અને આપણા અંદર જવાનું છે તમને બતાવીશું તો અંદર કેવા કેવા દાગીના છે એ પણ તમે બતાવીએ તો વ્લોગમાં બન્યા રહો આપણે અંદર જઈએ અને તમને બતાવીએ તો જઈ શકો મિત્રો હરિભા ચા પબ્લિક પીવા અંદર એસપી શોપ તમે ઝૂમ કરી બતાવજો અને પછી અંદર જઈએ એટલે તમે અંદર પણ જોજો તો ચાલો જઈએ હવે આપણે મિત્રો અંદર અંદર જઈને તમને બતાવીએ અંદરનો નજારો કેવો છે અને કેટલી પબ્લિક અંદર ખરીદી કરે છે એ પણ બતાવીએ તમે જોઈ શકો છો આપણે અંદર આવી ગયા છીએ અને આ બધી ઘણી બધી પબ્લિક લે છે આપણે જોઈ લો તમને બતાવું જુઓ બધી પબ્લિક આપણે વિડીયો ઉતારીએ તમે જોઈ શકો ઘણી બધી પબ્લિક લે હ મિત્રો આ લેડીઝ વિભાગ લેડીઝ લઈ શકો છો અને તમે આ બધું બતાવું તમે જુઓ ને જોવો આ બધું તમે જોઈ શકો છો ખરીદી શકો છો અને તમે કદાચ જાય હોય તો કમેન્ટ કરજો કે એસબી શોપના અંદર તમે જોયું કે નહીં જોયું બરાબર મિત્રો આપણે એસબી શોપર જઈ અને તમને બતાવ્યું તો તમારે ખરીદી કરવા તો આપણે જઈએ મિત્રો તેમનું ગામ છે તમે જુઓ અહીંયાથી તો મિત્રો આપણે આવી ગયા છીએ એસપી જે પ્રશ્ન ઉકેલ હતી એ જગ્યા ઉપર પાછળ બતાવું જોઈએ કહો અમારા રાહુલભાઈ અને બધા અમે આવી ગયા છીએ અને આ બાજુ અરિવાની ચા મારા છે કોઈ પણ આપણે ખરીદી શકીએ અને અમારા પણ તમને બતાવીએ તો અમારા અશોકભાઈ અમારા ગામના ભેગા થઈ ગયા છે ટૂંકુરા નથી તે મિત્રો તમે વોક જોતા રહો આપણે ઘણા બધા મિત્રો આપણે આવ્યા છીએ એ પણ તમને બતાવીશું તમે જોઈ શકો મિત્રો અહીંયાથી કેટલો મસ્ત નજારો દેખાયા કેટલી બધી પબ્લિક છે તમે જુઓ તો સંજયભાઈ અમારે ઓરિજિનલ હરિભાન ફોરી પણ અત્યારે ઓરિજિનલ નહીં એટલે હાલ પેલા જે યુવાનમાં જવાનું ફોટો પડાવી દઈએ તમે જો જેવા ભગાજી આ ગયા અહીં અમારે તો અમારે સંજયભાઈનો ફોટો પાડો તો પાંચ દિવાળો સંજયભાઈ ફોટો પડાવી તમે જો તમે મારો એટલે ભગાજી રાહુલભાઈ પણ આવી ગયા અહીં ફોટો હવે અમારા ભગાજી મોકલીએ ભગાજી જોડો ભગાભાઈ નો આમ શું રાખાવ તો ભગાભાઈ ફોટો પડી ગયો હા હવે કેમેરો કટ મિત્રો હવે તમને એસપી શોપ ને એસપી હિન્દુસ્તાન ની ઓફિસ બધું બતાવી દીધું હવે જઈએ છીએ બીજે જગ્યાએ બધા કલાકારો અને અલ્પેશ ઠાકોર ને બધા આવવાના હતા તે જગ્યાએ હવે તે મેદાનમાં તો આપણો વોક નિહાતા રહો તે જગ્યાએ પહોંચી જઈએ આપણે

તમારા દિવ્ય આશીર્વાદ મેળવી અને આપનો સ્વાગત કરવા ઈચ્છે છે આપના ચરણ પખાડી આજે આપના દિવ્ય આશીર્વાદ લેવા માંગે છે એસ બી હિન્દુસ્તાની ટીમના તમામે તમામ વડીલશ્રીઓ મંચ પર પધારશો 今日